સરકારી કામોમાં કેવી પોલમપોલ ચાલે છે તેનું એક વરવું ઉદાહરણ સુરેન્દ્રનગર જિલ્લાના ખેરાળી ગામની કેનાલમાં જોવા મળ્યું. કરોડો રૂપિયાના ખર્ચે માંડ 2 મહિના પહેલા બનેલી માઇનોર કેનાલ જમીનમાં બેસી ગઈ છે, ત્યારે ખેડૂતોએ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહીની માંગણી કરી છે. ગુજરાતીમાં કહેવત છે, લોટ પાણીને લાકડા. સુરેન્દ્રનગરના ખેરાળી ગામની સીમમાં 2 મહિના પહેલા બનાવેલી માઇનોર કેનાલમાં આ કહેવત બંધ બેસતી છે, કારણ કે ખેડૂતોને ખેતર સુધી સિંચાઈનું પાણી મળી રહે તે માટે 2 મહિના પહેલા કરોડો રૂપિયાના ખર્ચે 5 કિલોમીટર લાંબી પેટા કેનાલ બનાવવામાં આવી હતી. તેમાં ભંગાણ થવા લાગ્યું છે, જેના કારણે માઇનોર કેનાલના કામમાં થયેલા ભ્રષ્ટાચાર સામે આવ્યો છે.
સામે ભ્રષ્ટાચાર હોય, શું બધાનું સેટિંગ હોય બધા અધિકારીનું ને બધાનું, બીજું શું હોય? નકર તો આવું કામ થાય જ નહીં ને.
શું દેખાય છે કેનાલમાં માલમાં?
કેનાલમાં તો હા બોગસ બનાવી છે સાહેબ અત્યારે તો. હા, કારણ કે બધાનું નોકરિયાતનું સેટિંગ જ હોય આમાં, તો જ આવું કામ થાય, નકર તો ચેકિંગ નું આવતું એની માથે.
જે રીતે કેનાલમાં ગાબડા સામે આવ્યા છે તેનાથી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલી કામગીરી ઉડીને આંખે વળગે છે. ખેડૂતોએ હવે કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરવાની માંગણી કરી છે.
હા, કેનાલ હાવ જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. એક વરસાદમાં તો માલની એવી ગુણવત્તા પણ નથી અને માલ એ જે નિયમ પ્રમાણે ચડવો પડે તે પણ ચડેલો નથી દેખાતો.
હવે શું માંગ?
હવે આખી કેનાલ જ રિજેક્ટ કરવી પડશે સરકાર, નવી એમ કે કેનાલ બનાવવી પડશે.
આ માઇનોર કેનાલમાં ભંગાણના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાવા લાગ્યા છે. તેવામાં ખેડૂતોની ખેતીની મહામૂલી જમીનને નુકસાનીની સંભાવના હોવાથી ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. ખેડૂતોએ માંગ કરી છે કે સરકાર વહેલામાં વહેલી તકે આ કેનાલનું રિપેરિંગ કામ કરાવે અને કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરે. ફઝલ ચૌહાણ, GSTV.